છોટાઉદેપુરના કવાંટ અને નસવાડીમાં તુવેર દાળનો સેમ્પલ ફેલ જતા તુવેર દાળનો જથ્થો રિપ્લેસ કરવામાં આવશે. છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો જિલ્લો છે, જેમાં ગુજરાત અન્ન પુરવઠા દ્વારા જિલ્લા કવાંટ અને નસવાડી સરકારી ગોડાઉનમાં રેશન કાર્ડ ધારકોને અનાજ વિતરણ કરવામાં આવે છે. તે પૈકી રેશન કાર્ડ ધારકોને વિતરણ કરવા માટે તુવેર દાળ આવી હતી, જેના સરકારી લેબમાં કરવામાં આવેલ પરીક્ષણમાં તુવેર દાળના સેમ્પલ ફેલ થતાં તુવેર દાળનો જથ્થો વિતરણ નહીં કરવામાં આવે તેવું ગોડાઉન મેનેજરે જણાવ્યું હતું. તો છોટાઉદેપુર જિલ્લામાં સરકારી ગોડાઉનમાં રેશન કાર્ડ ધારકોને આપવા માટે વિવિધ અનાજના જથ્થામાં તુવેર દાળનો પણ સમાવેશ થયો હતો, જેમાં કવાંટ અને નસવાડી ગોડાઉનમાં તુવેર દાળનો જથ્થો જે આવ્યો હતો તેમાં સેમ્પલ ચકાસણી માટે લેવામાં આવ્યા, જે સેમ્પલ ફેલ થતાં બંને તાલુકાના ગ્રાહકોને તુવેર દાળ વિના જ રહેવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તો બંને તાલુકાના ગોડાઉનમાં આવેલ તુવેર દાળનો જથ્થો સરકારી ગોડાઉનમાં પરત કરવાનો હોવાનું જિલ્લા ગોડાઉન મેનેજરે જણાવ્યું છે. આ અંગે જિલ્લા પુરવઠા મામલતદાર મનોહરસિંહ ચુડાસમાને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે સરકારી ગોડાઉનમાં જે દાળ મોકલવામાં આવે છે તે નાફેડ કંપનીના સપ્લાયર દ્વારા મોકલવામાં આવે છે અને જ્યારે દાળ ગોડાઉન ઉપર આવે ત્યારે તેના સેમ્પલ લેવામાં આવે છે, જે ગુજરાત સરકારની એફઆરએલ લેબોરેટરીમાં ચેક થાય છે અને દાળ ખાવા લાયક છે કે નહીં તે ચેક કરવામાં આવે છે. જો આ દાળ પાસ થાય તો સપ્લાય થાય છે, જો ફેલ થાય તો તેની રિપ્લેસમેન્ટ થાય છે. હાલ જે કવાંટ અને નસવાડી ગોડાઉનમાં દાળ ફેલ થઈ તે વિતરણમાં નથી મૂકી શકતા, તે રિપ્લેસ કરીશું અને ફરીથી દાળ આવશે તો તેનો ટેસ્ટ કરી અને ફરીથી ગોડાઉનમાં મોકલી અને વિતરણ કરીશું.
ગુજરાત સરકારમાં જે પીડીએસમાં દાળ જે વિતરણ કરવામાં આવે છે એ દાળ નાફેડ કંપની દ્વારા તેના સપ્લાયર દ્વારા અમને મોકલવામાં આવે છે. એટલે જ્યારે પણ એ દાળ કોઈ પણ ગોડાઉન પર આવે ત્યારે એનું સેમ્પલ લેવામાં આવે છે, જે ગુજરાત સરકારની એક એફઆરએલ કરીને લેબોરેટરી છે, એનામાં ચેક કરવામાં આવે છે કે આ દાળ ખરેખર ખાવા લાયક છે કે નહીં. જો એ દાળ પાસ થાય છે, મતલબ એ દાળ કોન ક્વોલિટી સરકાર માન્ય જે હોય એ રીતે હોય છે, અને જો ફેલ થાય છે, મતલબ એમાં કોઈક ને કોઈક તકલીફ હોય છે, એ દાળ ખાવા લાયકમાં જે એના પેરામીટર્સ હોય છે એ રીતે નથી હોતું. એટલે જ્યારે એ દાળ ફેલ થાય છે ત્યારે એનું રિપ્લેસમેન્ટ કરવામાં આવે છે. એટલે આ દાળ જે હાલમાં જે કવાંટ અને નસવાડીમાં જે દાળ આવક થઈ હતી એ બંને દાળ ફેલ થઈ છે, એટલે અમે વિતરણમાં નથી મૂકી શકતા. રિપ્લેસમેન્ટ થશે, પછી ફરીવાર અમે એનું સેમ્પલ જ્યારે રિપ્લેસ થાય ત્યારે મોકલી આપશું અને પાસ થશે તો અમે વિતરણ કરશું.
શું નામ આપનું?
મનોહરસિંહ ચુડાસમા, જિલ્લા પુરવઠા મામલતદાર, છોટાઉદેપુર.